પોરબંદરના કીર્તિ મંદિર ખાતે હજારો યાત્રિકો આવતા હોય છે. હાલ ઉનાળાની ઋતુ શરૂ થતાં જ આકરો તાપ પડી રહ્યો છે, તેમ છતાં હજુ સુધી પ્રવાસીઓ માટે અહીં જાજમ બિછાવવામાં આવી ન હોવાથી પ્રવાસીઓએ જાજમ બિછાવવા માંગ કરી છે. porbandar શહેર એટલે મહાત્મા ગાંધીની ભૂમિ અને ગાંધી ભૂમિની મુલાકાત લેવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ આવતા હોય છે. હાલમાં તો વેકેશનનો સમય હોવાથી બહારથી આવતા પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ પ્રવાસીઓ ખાસ કરીને કીર્તિ મંદિર ખાતે દર્શને જતા હોય છે. હાલ ઉનાળાનો સમય હોવાને કારણે અહીં નીચેની લાદી તપતી હોય છે, જેથી પ્રવાસીઓને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. દર વખતે ઉનાળાની શરૂઆતમાં જ અહીં લાલ જાજમ બિછાવવામાં આવતી હતી, પરંતુ આ વખતે હજુ સુધી બિછાવવામાં ન આવતા પ્રવાસીઓને મુશ્કેલી પડી રહી છે. ધોમધકતા તાપમાં તપતી લાદી પર પસાર થવું એ ગાંધી જન્મ સ્થળની મુલાકાત લેવા માટે નેતાઓ તેમજ વીવીઆઈપી લોકો આવતા હોય છે અને વીઆઈપી લોકો આવતા હોય ત્યારે લાલ જાજમ બિછાવવામાં આવતી હોય છે, પરંતુ હાલમાં અહીં આવતા તમામ પ્રવાસીઓ માટે લાલ જાજમ બિછાવવામાં આવી નથી. હાલ આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે કીર્તિ મંદિરની લાદી તપતી હોય છે, જેથી અહીં આવતા પ્રવાસીઓ ચાલી શકતા ન હોય, જેને લઈને કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા લાલ જાજમ બિછાવવામાં આવે તેવી માંગ ઉઠી છે, જેને કારણે પ્રવાસીઓ કીર્તિ મંદિર ઉપરાંત ગાંધી સ્થળ જન્મ સુધી આરામથી ખુલ્લા પગે પહોંચી શકે. કીર્તિ મંદિરના મેઇન દરવાજાથી પટાંગણમાં ગાંધીજીના જીવન ચિત્રો ચિપકાવેલા છે, તો આ ગાંધીજીના જીવન ચિત્રો નિહાળવા મુલાકાતીઓ ઉમટી પડતા હોય છે. ત્યારે મુલાકાતીઓ માટે કીર્તિ મંદિર સંચાલક દ્વારા પટાંગણમાં જાજમ બિછાવવામાં આવે તો પ્રવાસીઓ સરળતાથી અહીં ઊભી ચિત્રો નિહાળી શકે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.